હું તમને વાત એ કરું છું બાપુ, વાત તમને એ કરું છું કે ત્યારે એ સમયે આપણા જામનગરના જામસાહેબ બાપુને ખબર પડી. ધ્યાન દેના, જામસાહેબ બાપુએ મૂળદાસજીને ગુરુ ધારણ કર્યા હતા. જ્યારે બાપુને ખબર પડી ત્યારે બાપુએ, ઇતિહાસ ગવાહ છે, ત્યારે કંઠી જે હતી કંઠી તોડી નાખી. મૂળદાસજીની કંઠી એ તોડી નાખી. અને એ સમાચાર જ્યારે અમરેલીની અંદર જ્યારે સંત મૂળદાસને થયા ત્યારે બાપુની મુલાકાત લેવા માટે અમરેલીથી જામનગરનો રસ્તો પકડી લીધો છે. કારણ કે મૂળદાસજીના કર્ણમાં એક વાત આવી હતી કે મારી કંઠી તો તોડી, પણ મારી કંઠી તોડી પછી બીજા ગુરુની કંઠી ધારણ કરી છે. એટલે સંતોનું કામ છે જાગૃત કરવાનું. સાહેબ હવે જગાડવા માટે આવે છે, હું તો એમ કહીશ. અને પછી માર્ગમાં એક બિલાડી પોતાના બચ્ચાઓને જન્મ આપીને મૃત્યુ પામી. બચ્ચા પોતાની માતાને ચોંટી ગયા. અને આ દ્રશ્ય જ્યારે મૂળદાસજીએ જોયું ત્યારે એ સમયે આ તો સંત હૃદય દ્રવીભૂત થઈ ગયું. બિલાડીને ઉઠાવી લીધી. એ બિલાડીને ઉઠાવી અને સીધા જામનગર પહોંચે છે. સિપાહી રાજે સ્વાગત કર્યું. જાઓ કહો મૂળદાસજી આવ્યા છે. સમાચાર આપવામાં આવ્યા, પણ જ્યાં સમાચાર આપવામાં આવ્યા ત્યાં અંતઃભવનમાં બાબુ સાથે એ એ એ જે નવા ગુરુ ધારણ કર્યા એમની સાથે વાર્તાલાપ ચાલુ હતો. સમાચાર આપવામાં આવ્યા કે સંત મૂળદાસજી અમરેલીથી પધારી રહ્યા છે. ત્યારે એ સમયે આપના દર્શન ઈચ્છે છે. ત્યારે એ સમયે આજ્ઞા થઈ, સંત મૂળદાસજી જે બિલાડી છે એ મરેલી બિલાડી બિલાડી લઈને આવે છે. હાથમાં બિલાડી છે મૃત. અને ત્યારે એ સમયે આ દ્રશ્ય જ્યારે નવા ગુરુ જે જેને ધારણ કર્યા છે એને જોયું, સ્તબ્ધ બન્યા છે. મૂળદાસજી, ये क्या है? ये મૃત બિલાડી? ત્યારે મૂળદાસજી કહ્યું કે બાપજી, મારે આવવાની ઈચ્છા નથી ને, પણ મેં इसलिए आया हूं कि मैंने सुना है कि आपने गुरु धारण किए हैं, તો હું એટલા માટે આવ્યો છું કે આ જે બિલાડી હું જે લઈને આવ્યો છું એ બિલાડી મૃત્યુ પામી છે, અને આ બિલાડીને જે બચ્ચાઓ જે પાછળ પાછળ આવે છે, આ જે બચ્ચા પાછળ પાછળ આવે છે, એને આ એમની માતાની જરૂર છે. તમે એવું સાંભળ્યું છે, તમે જે નવા ગુરુ ધારણ કર્યા છે એ સિદ્ધ છે, યોગી છે, તો એક કામ કરો ને, એ નવા ગુરુને કહો ને આ બિલાડીને જીવતી કરી દે, આ બચ્ચાઓને એમની માતાની જરૂર છે, હું એટલા માટે. નવા ગુરુ જેને ધારણ કર્યા હતા એને એમ કહ્યું કે મારી પરીક્ષા કરશ? હે મૂળદાસ, મેરી પરીક્ષા કર રહા હે તું? અને ખબર છે જે જતા રહ્યા હોય દુનિયા છોડીને એ પાછા ક્યારે આવ્યા છે? તમે મારી પરીક્ષા કરો છો અને મને એમ કહો છો કે તમે આ બિલાડીની જીવતી કરો, તો એક કામ કરો હે મૂળદાસ, આપની અંદર જો એ સામર્થ્ય હોય અને આપની અંદર એ જો સંતત્વ હોય તો આપ બધા બિલાડીને જીવતી કરી દો. એક સંતને જ્યાં પડકાર કર્યો, આપણો ભારત વર્ષ કહે છે ઇતિહાસ ગવાહ છે. ત્યારે એ સમયે સંત મૂળદાસજીના હાથમાં જે કમંડલ હતું એ કમંડલમાંથી જલ લઈ અને જ્યાં આમ જ્યાં છંટકાવ કર્યો, પણ ત્યાં તો જે એ મૃત બિલાડી હતી આળસ મરડીને ઊભી થઈ ગઈ સાહેબ. આહા, એ બચ્ચાઓ એ, એ મ્યાઉ એ, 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 એ ગળગળતી દોટ મૂકી પોતાની માતાને એ, એ ચોટી ગઈ સાહેબ. આ દ્રશ્ય જ્યારે આપણા જામ સાહેબ બાપુએ જોયું એટલે જે જે નવા ગુરુ કર્યા તેની કંઠી થોડી પાછી મૂળદાસજીની બાજુ ફેરી લીધી, બાપુ મને ક્ષમા આપજો. ક્યારેક આવું થઈ જાય, સમયનો પ્રભાવ છે. હું ઘણી વખત કથામાં કહ્યા કરું, વ્યક્તિ એ સમયની આધીન છે. સમયના વ્યક્તિ એ સમયની આધીન છે, વ્યક્તિના આધીન સમય નથી, એ સમયનો પ્રભાવ હોઈ શકે. પણ આખીર તો એ આપણું રજવાડું એ સંત હૃદય છે સાહેબ. ઇતિહાસ ગવાહ છે, કારણ કે હું જામનગરનો છું અને મને ખબર છે કે અમારા રાજવી પરિવાર, અમારા એ શત્રુશલ્ય સાહેબ, મહારાજ સાહેબ નું જીવન કેવું છે અને એના જીવનની ઉદારતા કેવી છે સાહેબ. એ જામનગર સાક્ષી છે. ઓર જ્યાદા કહેને કી જરૂરત નહીં હૈ. પણ ક્યાંક મેં કહ્યું ને, સંતોની દ્રષ્ટિ સમાજના હિત માટે જ હોય છે, કારણ કે જો જાગે તો સમાજને લાભ મળે સાહેબ. ક્યાંક થોડી ક્ષણ માટે ક્યાંક સમયનો પ્રભાવ આવી ગયો હોય, વ્યક્તિ સમયના આધીન થઈ ગયું હોય, તો એ સમયમાંથી બહાર કાઢવા માટે સંતોની આ ભૂમિકા હોય છે. સંત હૃદય આ સંતોની દ્રષ્ટિ છે સાહેબ. અને આજે એ સંત દ્રષ્ટિથી હું તો એમ કહું, ગુરુ કૃપા થઈ, ફિર સે ગુરુ કૃપા હુઈ અને ગુરુ કૃપા સે ભ્રાંતિ ચલી ગઈ. અને પછી તો સંત મૂળદાસજીના ચરણમાં પ્રણામ કર્યા છે.
નથી એ મફતમાં મળતા, એ નથી એ મફતમાં મળતા, મોલ ચૂકવવા પડતા સંતને.
સંતપણા રે નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા. ઝેર પીધા કોઈએ જેલું ભોગવી રામ રામ, સાધુડા સુડીએ ચડતા, મારા સંતો સુડીએ ચડતા. ઝેર પીધા કોઈએ જેલ ભોગવી, મારા સંતો સુડીએ ચડતા, સાધુડા સુડીએ.
જય હો.
ઓ કરનારીને દાનમાં દેતા.
યાદ કરો જલારામ ભગત ને સાહેબ, વીરપુરની બજારનો સંત. હે, આ કઈ ઓછી વાતો છે? આ વાતો કરવી હેલી છે. બાકી હમણાં કોઈ દરવાજે આવીને ઊભો રહી જાય અને કે તમારી ઘરવાળીને દાન કરો, પછી ખબર પડે કે પછી શું થાય છે. હે, સાધુના રૂપમાં જયારે આવ્યા મારો દ્વારકાધીશ, આજે સંતની પરીક્ષા છે. અલખ નિરંજન, અલખ જગાયું અને દ્વારે આવીને મારો દ્વારકાધીશ સાધુના વેશમાં ઊભો છે. ભગત હાથ જોડીને ભગત ઉભા છે, બાપજી તમારી હું સેવા કરી શકું? આપ કહો એ આપવા માટે તૈયાર છું, યથાશક્તિ હું આપની સેવા આપ કહો એ પ્રદાન કરવા તૈયાર. બહુ કહ્યું. ભગવાન સાધુના રૂપમાં કે તમે કેવું આપું આપશો? જલારામ ભગત કે એક વાર કહીને તો જોઉં, લુહારાનો દીકરો છે. હા, એ બહુ કહ્યું. ભગત આપતા પેલા વિચાર કરજે, આપી શક તો જ માગજે, તો જ કહીજે. હા બાપજી, આપ એક પ્રયત્ન કરીને જુઓ, જો મારા હાથમાં હશે, જલારામ ભગત કહે છે, જો મારા હાથની વાત હશે તો આ ભગત આપતા પહેલા એક ક્ષણનો પણ વિચાર નહીં કરે. ભગવાન સાધુના વેશમાં કહે છે, તારા આ હાથની વાત છે તો અવશ્ય આપીશ. જો મારા હાથની વાત હશે તો આજે જલારામ તમને વચન આપે છે. અને પછી આ બાજુ ચૌદ બ્રહ્માંડનો માલિક મારો દ્વારકાધીશ આ સાધુના રૂપમાં કહે છે સાહેબ કે જલારામ એક કામ કર, તારે જો આપવું જ હોય તો મારું શરીર જીર્ણ થઈ ગયું છે, હવે આ શરીર બરાબર કામ કરતું નથી, એટલે એને સેવા કરવા માટે એક કામ કર, તારી પત્નીનું તો દાન કરી દે.
આ શબ્દ જ્યાં જલારામ ભગત, મારે તમને વાત એ કરવી છે કે આવડી મોટી માગણી કરી ને તો જલારામ ભગતને કોઈ અસર નથી. આ શીખવાનું છે, આ કરાય. બાકી કોઈને ઘરે ઘરવાળી માગણી કરી ધોકો લઈને વાહે થઈ, પણ કોઈ પ્રકારની અસર નહીં. ધ્યાન દેના. ઓહો, મારે તમે હું વાત કરવી. એ જલારામ ભગત આ જયારે માગણી કરી ને ગળગળતી દોટ મૂકી, રહોડા ભાગ્યા. રહોડા વીરબાઈ રસોઈમાં રસોઈ બનાવે છે રહોડામાં, અને ન્યા ગયા. અને જલારામ ભગત ધ્યાન દેના, બહુ જ મોટી વાત કરવા જઈ રહ્યો છું કે જલારામ ભગત તો હું કહે, કારણ કે જીભ ઉપડતી નથી. કેમ કે કેમ કેવું મારે કે હાલો તૈયાર થઈ જાવ, કેમ કેવું? પણ પતિના હૃદયની અંદર જે આ જે વિડંબણા હતી, આ સભ્રમ વિભ્રમતા હતી, વીરબાઈ જાણી ગયા સાહેબ. હું ઘણી વખત કથામાં કહ્યા કરો, આવી ઘરવાળી જેને મળી જાય મળી જાય ઘરવાળો વી વરો વધારે જીવે સાહેબ. જલારામ ભગત શબ્દની જરૂર પડી જ નથી, શબ્દ બોલ્યા જ નથી. એ શબ્દ બોલે એ પેલા વીરબાઈ કહ્યું કે ભગત તમે ચિંતા ન કરતા, તમારી ઘરવાળી તૈયાર છે. હાલો, મને ખબર છે તમે હું કામ આવ્યા છો, પણ મારી બધી તૈયારી છે. આ શબ્દ જ્યારે વીરબાઈ બોલ્યા ત્યારે જલારામ ભગતના આંખના ખૂણા ભીના થયા. દેવી તમે ધન્ય છો. વીરબાઈ એમ કે છે આ તો પરીક્ષાની ઘડી છે ભગત, આમાં તો ધીરજની જરૂર પડે. મને ભરોસો છે મારા અલખ ધણી ઉપર, એ કઈક લીલા કરશે. મને શ્રદ્ધા છે, મને વિશ્વાસ છે. વીરબાઈ સામે આશ્વાસન આપે છે. વીરબાઈ ઉભા થયા. વિચાર કરો આ દ્રશ્ય કેવું હશે, હા? કે વીરબાઈનો હાથ પકડી જલારામ ભગત આવે છે અને દ્વારે ઉભેલા એ સાધુ ના હાથમાં વીરબાઈનો હાથ આપ્યો છે સાહેબ. અને વીરબાઈનો હાથ સોંપી સાહેબ, વીરબાઈનો હાથ જ્યારે છે ને જલારામ ભગતે દ્વારકાધીશના હાથમાં આપ્યો ને, હું તમને સત્ય કહું કે ભગવાન દ્વારકાધીશના પગ મીંડા ધ્રુજવા. દ્વારકાધીશને પણ ધ્રુજાવી દીધા છે આ જલારામ ભગતે સાહેબ. પગ મીંડા થર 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 મીંડા ધ્રુજવા. એને એમ હતું કે મેં મેં જે માગ્યું છે જલારામ ભગત મને ક્યારે નહીં આપી શકે, પણ એને ખબર નથી આ જલારામ ભગત છે સાહેબ. હાથમાં જે હાથ આપ્યો ત્યાં ભગવાનના પગ મીંડા કંપવા, મીંડા ધ્રુજવા. અને આપણો ઇતિહાસ કહે છે કે પાદર સુધી તો માંડ પહોંચી ગયા. આગળ તો આમ જાવું તો દૂર છે, પણ વીરપુરના પાદર સુધી તો માંડ પહોંચી ગયા. અને પાદર સુધી પહોંચ્યા ત્યાં જલારામ ભગતે વીરબાઈને કહ્યું છે, જોડી અને ધોકો એ વીરબાઈને આપી અને એટલું જ કહ્યું છે, દેવી તમે અહીં જ ઉભા રહેજો, હું હમણાં આવું છું. એમ કહી અને મારો દ્વારિકાનો નાથ એ ત્યાંથી નીકળી ગયો. આ બાજુ વીરબાઈ એ પ્રતીક્ષા કરે છે. હાંજ પડી, રાત પડી, ત્યાં સુધી ભગવાન ન આવ્યા. પણ જ્યારે હાંજ પડી ને ત્યારે સાહેબ બીજું તો શું કહ્યું, સત્તાધારમાં માંડી આરતીઓ થવા. સાહેબ સત્તાધારમાં માંડી ઝાલરું વાગવા, ભક્તો દોડ્યા. હવે તો સંધ્યાનો સમય નજીક આવે છે, ઈ પેલા આરતી માંડી થવા સત્તાધારમાં. ભક્તો દોડ્યા. આપા ગીગા ભગતને કીધું કે ધોળે દિવસે શેની આરતીઓ થાય છે? ત્યારે ઇતિહાસ કે છે આપા ગીગા ભગતને ત્યારે કેવું પડ્યું કે આ તો જલારામે મોતીડું પરોવી લીધું, એની આરતીઓ થાય છે સાહેબ, આ તો એની આરતીઓ થાય છે. એ ઓલા જલારામે મોતીડું પરોવી લીધું, હે ભક્તો, આ એની આરતીઓ થાય છે સાહેબ. જેને આવા મૂલ ચૂકવા હોય ને એના નામની ધોરે દિવસે આરતીઓ થાય સાહેબ, એના નામની થાય.
અરે ઘર નારીને દાનમાં દેતા,
હા હા હા,
ઘર નારીને દાનમાં દેતા, એ ઘર નારી નારી આ ઘર નારીને દાનમાં દેતા, આ ઘર નારીને દાનમાં દેતા, દિલ જેનાનો ડરતા, સંતને સંતપણા રે. એજી ભાઈ નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા, અરે નથી મફતમાં મળતા એના એ અરે નથી એ મફતમાં મળતા એના મૂલ ચૂકવવા પડતા, સંતને સંતપણા રે. એજી ભાઈ નથી મફતમાં, નથી મફતમાં, નથી મફતમાં.
કહેવાનો મારો ભાવાર્થ, એ સહજ અવસ્થા હે.